હેલો ફ્રેન્ડ્સ, જય ગિરનારી. ભાઈ, બહુ બધા લોકોના આ થોડાક દિવસની અંદર મેસેજ આવ્યા કે સમીરભાઈ, લીલી પરિક્રમાનું કવરેજ કરવાના છો કે નહીં? અને ગઈકાલે પણ વોટ્સએપમાં ઘણા બધા મિત્રો જે સબસ્ક્રાઈબર્સ હતા એ લોકો, કારણ કે ઓમાં જવાબ ન મળ્યો એટલે આમાં કરવા માંડ્યા કે ભાઈ, લીલી પરિક્રમાનું કઈ રીતે કરશો? તો જે લોકોને હજી સુધી મેસેજ નથી મળ્યા, કદાચ જે લોકોએ ન્યૂઝ નથી જોયા, એને કહી દઉં કે ગિરનારની Lili parikrama 2025 જે છે એ પોસ્ટપોન થઈ, એટલે કેન્સલ જ થઈ છે. જે થવાની છે એ પરિક્રમા માત્ર પ્રતિકાત્મક રૂપે થશે, એટલે કે વહીવટી તંત્રના થોડાક લોકો, સાધુ સંતો અને પદાધિકારીઓ જે છે એ વધીને 25, 50 કે 100 લોકો એ જ કરશે. બાકી ઈટવાની જે ચેકપોસ્ટ છે ત્યાંથી અને જે જાંબુડી નાકા ચેકપોસ્ટ છે ત્યાંથી પબ્લિક માટે, એટલે કે પરિક્રમાર્થીઓ માટે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. વરસાદ પુષ્કળ પડ્યો છે અને બધા રસ્તાઓનું ધોવાણ થઈ ગયું છે. તમે લોકોએ કદાચ ન્યૂઝમાં જોયું હોય તો તમને ખ્યાલ આવી ગયો હોય કે ખુદ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અને પોલીસ ડિપાર્ટમેન્ટના વાહનો જે છે એ પણ એમાં સલવાઈ જતા હતા અને ત્યાં અંદરના ભાગમાં કોઈ લોકો ચાલી શકે એવી કોઈ સિચ્યુએશન જ નથી. અધૂરામાં પૂરું. મારો મિત્ર જુનાગઢથી આવ્યો છે અને અમે લોકો ગિરનારમાં બહુ વર્ષો સુધી પુષ્કળ રોમિંગ કર્યું છે. આ વખતે કેવી સિચ્યુએશન છે, મનીષભાઈ?
ના, જરા પણ સારી હાલત નથી. અને જુનાગઢના જંગલ વિસ્તારમાં સતત છેલ્લા ઘણા દિવસોના વરસાદથી એકદમ રસ્તો કાદવ કીચડવાળો થઈ ગયો છે.
ગઈકાલે કેવું હતું ત્યાં?
ગઈકાલે પણ વરસાદ હતો. ગઈકાલે અધિકારીશ્રીઓ અને ગિરનારના સંત મહંતો એ બધાએ રસ્તાની મુલાકાત લીધી.
જી. હમ
જાતે મુલાકાત લીધા પછી તેઓએ પણ જોયું કે આ રસ્તો અત્યારે કોઈ પણ હિસાબે આની અંદર જોખમ લઈ શકાય તેવું નથી.
હમ નથી. એટલે ગઈકાલે જ વહીવટી તંત્રએ મીડિયા સાથેના સાક્ષાત્કારમાં કહી દીધું હતું કે ભાઈ, આ વખતે પરિક્રમા થાય એમ નથી. પણ અનફોર્ચ્યુનેટલી ઘણા બધા એવા લોકો છે, સેંકડો હજારો લોકો, કે જેના સુધી કદાચ આ કાં તો સમાચાર પહોંચ્યા નથી અથવા જે લોકોના ઘરની આજુબાજુ પોતાના સેન્ટરમાં ક્યાંય વરસાદ નહીં હોય ને, તો એ લોકો એવું અઝ્યુમ કરીને આવી ગયા છે કે ભાઈ, ચાલો, બધું ક્લિયર હશે. પણ હકીકતમાં અહીંયા પહોંચ્યા પછી એ લોકો હેરાન થયા હશે, કારણ કે ભવનાથમાં એવું સાંભળ્યું છે કે ઘણો ટ્રાફિક થઈ ગયો છે લોકોનો અને ઘણા બધા લોકો જમા થઈ ગયા છે. હવે આપણા જે સાધુ સંતો મહંતો છે ને, એક તો એમનો આત્મા પણ પરોપકારી, કારણ કે અહીંયા પહોંચી ગયા છે. હવે એ લોકો જમ્યા વિના શું કરશે એમ, કારણ કે દરેકને રોટલો તો જોશે. એટલે એ અમુક લોકોએ ત્યાં અન્નક્ષેત્રો પણ નાખી દીધા છે ભવનાથ તળેટીમાં. પણ હું જે મિત્રો અત્યારના મારા વિડીયો જોઈ રહ્યા છે એ લોકોને કહું છું કે જો તમે રસ્તામાં ક્યાંક હો અને જુનાગઢ પહોંચવામાં હો તો નહીં પહોંચતા, કારણ કે પરિક્રમાના રૂટ્સ બંધ છે. ભવનાથ તળેટીએથી તમારે પાછું ફરવું પડશે અને તળેટી અત્યારે જો ટ્રાફિક અકારણનો એટલો બધો જામ થઈ જશે તો મુશ્કેલી બીજી સર્જાવાના ની શક્યતાઓ છે અને આંબાલાલની આગાહી હજુ પણ ચાલુ જ છે, એટલું ધ્યાન રાખજો. ગઈકાલે વરસાદ હતો, આજે પણ થવાની શક્યતાઓ ખરી. એટલે મહેરબાની કરીને કોઈ જુનાગઢ પરિક્રમા માટે થઈને ન જતા. હા, તમારું વેકેશન ચાલુ હોય ને તમે બીજે ક્યાંય ફરવા જવાના હોય તો એ બને તો અત્યારના તળેટીએ જવાનું ટાળજો, ભવનાથની તળેટીએ. બાકી અત્યારે ત્યાં અન્નક્ષેત્રો ને બધું લાગી ગયું છે અને કદાચ એવું સાંભળ્યું છે કે આવનારા 2-3 દિવસ સુધી તો અન્નક્ષેત્રો ચાલશે, જેથી કરીને જે લોકો જમા થઈ ગયા છે એ લોકોને તો ત્યાંથી પાછા વળતા પહેલાં એનો જઠરાગ્નિ ઠારે. તો ખાલી તમને આટલું જ કહેવાનું હતું. હા, આ વખતે પરિક્રમા નથી થઈ, પણ આપણે જે જૂની પરિક્રમાઓ શૂટ કરી છે, જેમ કે આજથી 20 વર્ષ પહેલાં, ઇવન આજથી 4-5 વર્ષ પહેલાં, 2019, 2018, 2022, આ બધી પરિક્રમાઓ જે છે ને એનું આખું કવરેજ જે છે એના તમને હું શોર્ટ વિડીયોઝ તમારી સાથે શેર કરતો રહીશ, તો એ જરૂરથી એન્જોય કરજો, જેથી કરીને પરિક્રમાની યાદો રહે. અને સેગમેન્ટનું નામ આપ્યું છે મેં યાદોની યાત્રા, તો એ યાદોની યાત્રા તમને કેવી લાગી રહી છે એ જરૂર કહેજો કમેન્ટ કરીને. જય ગિરનારી, જય જય ગરવી ગુજરાત.